હરેર દાસ્યમ પરો ધર્મ, ધર્મ પ્રકરણની અંદર સતીના ચરિત્ર દ્વારા સમજાવ્યું કે પોતાના જે પ્રાણનાથ છે એને જે અર્પણ કરવામાં આવે તે વિશ્વમાં સૌથી શ્રેષ્ઠ હોવું જોઈએ, એનાથી ઉત્તમ જગતમાં બીજું કોઈ તત્વ ન હોવું જોઈએ અને માટે એને જે અર્પણ થાય તે સૌથી શ્રેષ્ઠ હોવું જોઈએ. પોતાના પિતાને ઠપકો આપવો પડ્યો તો આપ્યો પ્રજાપતિ દક્ષને, અને કહે છે કે પિતાજી, આ તમે ઠીક નથી કર્યું. તમારા જેવા દ્રોહી, દ્વેષી અને દોષી દ્વારા પ્રાપ્ત થયેલું આ શરીર મારા ભોળાનાથની સેવામાં ન ખપે. સતીએ આપણને સમજાવ્યું છે કે ક્યારેય એ ન જોવું કે એ ભલે ઉંમરમાં મોટા છે પણ કાર્ય એમણે ખોટું કર્યું તો પોતાના પિતા ભલે કેમ ન હોય પણ પોતાના પિતાને પણ એમણે ઠપકો આપ્યો છે. પિતાને કહે છે, પિતાજી, નયસ્ય લોકેસ્ત્યતિશાયન પ્રિય તથા પ્રિયો દેહભૃતામ પ્રિયાત્મનઃ તસ્મિન સમસ્તાત્મનિ મુક્ત વૈરકે ઋતે ભવંતમ કતમ પ્રતિપયેત. આખા જગતની સાથે જે મુક્ત વૈર છે એની સાથે વૈર કરીને તમે ઠીક નથી કર્યું. આ પિતાજી, આ ઠીક ન થયું. દીકરી પોતાના બાપને ઠપકો આપતા કહે છે, ધર્મ આ નથી કહેતું પિતાજી, આ ધર્મ નથી. કોઈને નીચા બતાડવા, કોઈને ઉતરતા બતાડવા, કોઈનું અપમાન કરવા, એના માટે ધર્મ ક્યારેય નથી, નથી અને નથી. દોષાન પરેશામ હિ ગુણેષુ સાધવો. લોકોના દોષને પણ જે ગુણ તરીકે જોવાની જેની દ્રષ્ટિ છે એવા ભોળાનાથની સાથે તમે આવું કર્યું. કહે છે પિતાજી, યદ્વ્યક્ષરમ નામ ગિરેરિતમ નૃણામ સકૃત પ્રસંગાદગમાશુ હંતિ તત. બે અક્ષરનું એનું નામ જો જીહ્વા ઉપર રાખવામાં આવે તો કરોડો જન્મના પાપ બાળીને ભસ્મ કરી નાખે. એવા શિવની સાથે આપે આ ઠીક નથી કર્યું. પિતાજીને ઠપકો આપે છે અને કહે છે, પિતાજી, એટલા જ માટે તો બધા કન્યાઓ વર માટે જો તપ જપ કરે તો કોનું કરે? તો કે મહાદેવજી. કેમ? તો કે વર મળે તો કોના જેવો? તો કે મહાદેવજી જેવો. કહે કે ઊભો થાય તો ઊભો થાય, ને કે બેસી જાય તો બેસી જાય, કહે કે હસ તો હસવા મળે ને બંધ તો બંધ થઈ જાય, એનું નામ હસ બંધ. સાકરિયા સોળ સોમવાર શેના માટે? તો કે મહાદેવજી જેવો હસબન્ડ મળે. પોતાના પિતાએ ઠપકો આપ્યો, અપમાન કર્યું, ગમે તેવા શબ્દો કહ્યા. મરકટ લોચન ગૃહિત્વા મૃગશા વાક્ષા પાણી મરકટ લોચન. આપણાથી તો જીભ પણ ન ઉપડે અને એવી રીતે ભગવાન શંકરનું અપમાન કર્યું. પણ ભગવાન વિદ્યાના દાતા છે. નનાદ ઢક્કમ નવ પંચવારમ અયુણ રૂલરુક અયૌચ હયવરટલણ યમંગણનમ જમય ગડદશ જબગડદશ ખપટત ચટત કપ કપય શસસર હલ ઇતિ માહેશ્વરાદાગતાની તાની માહેશ્વરાણી સૂત્રાણી. તો ચૌદ વખત ડમરું વગાડ્યું, એમાંથી જે સૂત્ર ઉત્પન્ન થયા અને એમાંથી આખું પાણિનીનું અષ્ટાધ્યાયી સૂત્રપાઠ એ પ્રાપ્ત થયું આપણને બધાને. તો એ વિદ્યા કામસ્તુ ગિરીશમ, ભગવાન શંકર જે વિદ્યાના દાતા છે, એણે શબ્દનો અર્થ બદલી નાખ્યો, સમાસ બદલી નાખ્યો કે જેથી કરીને દોષ પોતાના સસરા એટલે પિતાની ઉપર ન આવે. એણે તો ભલે જે ભાવથી કહ્યું હોય તે, પણ ભગવાન શંકર એવું કહે છે કે મરકટ લોચન એટલે કે જેની આંખમાં કરુણા ભરેલી છે. આવા તો દયાળુ ભગવાન શંકર છે. એમનું અપમાન થયું, સતીને ન ગમ્યું, પિતાને ઠપકો આપ્યો. યોગાગ્નિમાંથી, દક્ષિણ પાદાંગુષ્ઠમાંથી યોગાગ્નિ પ્રગટ કરી બળી ભસ્મ થયા.